ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપ ઉપર અવારનવાર મોટા આક્ષેપો કરતા હોય છે, ત્યારે હવે સુરતના આપના નેતા પાયલ સાકરિયા છે, તેમની અટકાયત કરવામાં આવી હતી ને એ જ મામલે તેમણે સીધા જ આક્ષેપો ભાજપ ઉપર કર્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે, ત્યારે હવે ભાજપના રાજમાં હોસ્પિટલ મંજૂર કરાવવી અને તેના ઉદ્ઘાટનમાં જવું એ ગંભીર ગુનો છે તેવા આક્ષેપ મૂકવામાં આવ્યા છે. ખાસ કરીને હોસ્પિટલના ઉદ્ઘાટનમાં જતા આપ કોર્પોરેટરની પોલીસે અટકાયત કરીને આતંકવાદી જેવો વ્યવહાર કર્યો છે તેવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે અને અટકાયત દરમિયાન વિપક્ષ નેતા પાયલ સાકરિયાને પેટમાં વાગતા દુખાવો પડ્યો હતો અને પોલીસ હોસ્પિટલ લઈ જવાને બદલે પોલીસ વાનમાં આમ તેમ ફેરવી રહી હતી એવા પણ આરોપો મૂકવામાં આવે છે. અને ભાજપના રાજમાં વિપક્ષ ઉપર પોલીસ દમન યથાવત, તાનાશાહીની હદ વટાવતી પૂણા પોલીસ તેવું પણ આક્ષેપ મૂકવામાં આવ્યો છે. અને ખાસ કરીને ભાજપમાં એટલો બધો આપનો શેનો ડર છે કે તે આવી જ રીતે ધરપકડ અને અટકાયત કરાવે છે એવા પણ આક્ષેપ છે તે મૂકવામાં આવ્યા છે. જે સમયે પાયલ સાકરિયાની અટકાયત કરવામાં આવી હતી ને બાદ તેમને શું કહ્યું, સૌથી પહેલા તો એ સાંભળીએ.
અમને ડિટેન કર્યા છે, પોતાના પેટમાં વાગ્યું છે, એમને પેટમાં દુખે છે, છતાં હોસ્પિટલ નથી લઈ જતા અને હજીરા બાજુ લઈ જઈ રહ્યા છે. કોઈ સાંભળતું નથી.
આજે હોસ્પિટલના લોકાર્પણમાં અમે ગયા હતા.
અત્યારે હજીરા બાજુ લઈ જાય છે, હજીરા પુલ ઉપર પહોંચ્યા છે.
પોલીસે જેમ ફાવે એમ અમારી હારે વર્તન કર્યું છે, અમારા કોર્પોરેટરો હારે મારામારી કરી છે અને મને ક્યારનું એ લોકોએ જે પ્રમાણે પેટમાં ખેંચ્યું ને, અહીંયા અંદરના ભાગમાં બહુ દુખાવો થાય છે.
હા,
ક્યારના અમે પોલીસને કહીએ છીએ, ક્યારના અમે અહીંયા કહીએ છીએ કે પહેલા મને હોસ્પિટલે લઈ જાઓ, હોસ્પિટલે લઈ જાઓ, પણ એ લોકો હોસ્પિટલે નથી લઈ જતા.
લઈ જવાવાળા તમારા જ ભાઈઓ છે. અરે અમે અમે લોકો માટે હોસ્પિટલ બનાવી એનું ઓપનિંગ કરવા ગયા હતા તો નથી પૂણા ગામમાં, તો અમે એમાં શું ખોટું કર્યું?
પરંતુ હજી પણ પોલીસ સ્ટેશન ગમે ત્યાં લઈ જતા તો પહેલા સારવાર તો અમારી કરાવે, પરંતુ આમાંથી કોઈ સાંભળવા તૈયાર નથી. મને કંઈ પણ થશે તો જવાબદારી આ પુણા પોલીસ સ્ટેશનની અને મંત્રીની રહેશે.
એ કોઈ સાંભળતા નથી, કોઈ સામું નથી જોતા. વિપુલભાઈ વિશ્રામભાઈ,
સુવિધા માટે હોસ્પિટલ બનાવી, એ હોસ્પિટલનું આજે ખાટલું ઓપનિંગ હતું. એ ઓપનિંગમાં જ્યારે અમે ગયા અને ત્યાં જઈને જ જેવા બહાર ઊભા રહ્યા એટલે તરત જ આ પોલીસે અમે આતંકવાદી હોઈએ એવી રીતે તરત જ અમારી ઉપર હુમલો કર્યો અને અમને તાત્કાલિક ધક્કા મારી અને ઘસડી ઘસડીને ડબ્બા ડબ્બામાં ભરી દીધા છે.
હા, હોસ્પિટલ પૂણા ગામ અમે હોસ્પિટલ બનાવીને એનું ઓપનિંગ કરવા ગયા હતા, તો અમને ડબ્બામાં ભરી લીધા, ધક્કા મારીને, ઝાપટો મારીને.
મને પણ અહીંયા માથાના ભાગે વાગ્યું છે, માથામાં ક્યારના મને ચક્કર આવે છે. વિરોધ પક્ષ નેતાને પેટમાં વાગ્યું છે, એમને પેટમાં દુખે છે ને આંખમાંથી આંસુડા વયા જાય છે.
પૂણા ગામ હોસ્પિટલ થી ભર્યા અમને, અત્યારે હજીરા પુલ ઉપર.
પણ આ તમે જુઓ, આ દલાલો, ભાજપના દલાલો, એક કઈને દયા જેવો છાંટો નથી. પોલીસની પીસીઆર પાછળ લખે છે જન રક્ષક. જન રક્ષક નથી, આ રાક્ષસો છે.
હા, બુટલેગરોના.
કે એવું એવું કરતું આજે અમારી સાથે કર્યું છે અને અમે ઘસડીને અમે લોકો માટે જે સુવિધા ઊભી કરી.
અરે હોસ્પિટલ નું ઓપનિંગ કરવા ગયા હતા એટલે એમ તો કઉ છું.
અત્યારે આમ આદમી પાર્ટી આવી ત્યારે આ હોસ્પિટલો બની છે. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી પણ કઈ હોસ્પિટલ ન લાવી શક્યા.
અરે એ ક્યાં કોઈ સાંભળે જ છે?
જ્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો કઈ પણ સુખ સુવિધા ઊભી કરે તો મંત્રીઓ ખાતમુહૂર્ત કરવા દોડ્યા આવે છે.
ક્યાં?
એનામાં તેવડ હોય તો આ સુરતની અંદર સરકારી હોસ્પિટલ હાલે છે, એમાં કોઈને હાર્ટ એટેક આવ્યો હોય તો એના માટેના ડોક્ટરો નથી, કોઈને થઈ ગયો છે, ન્યુરોલોજીસ્ટ ડોક્ટરો નથી.
અરે કઈ કહેતા જ નથી ને. એ તો વાત છે, આવી દાદાગીરી તાનાશાહી નું
આવી સુવિધા કેમ કરાવી શકવાની ટેવ નથી એનામાં?
ઓલા બેન મેડમ છે, એમને પેટમાં દુખે છે, હોસ્પિટલ લઈ જવા પડે એમ છે, કોઈ સાંભળતું નથી.
જ્યાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો કામ કરે અને જ્યાં પણ કાંઈ લોકો માટેની સુખ સુવિધાનું કંઈ કામ હોય તો ઓપનિંગ કરવા, ખાતમુહૂર્ત કરવા દોડી આવે છે.
હા
આજે અમને તકલીફ છે, વિરોધ પક્ષના નેતાની આંખમાંથી આહુડા વયા જાય છે, પણ એક એક પોલીસ વાળાના પેટનું પાણી નથી હાલતું.
હા હા, ઝડપથી મોકલો.
અને આ પહેલી પોલીસ વાળી બેન જો બેઠી છે, જો બેઠી છે, જો બેઠી છે, ચૂંટાયેલા પ્રતિનિધિ છે, અમને લાફાવાળી કરવા માંડી છે બેન.
બતાવો એને, બતાવો ગુલાબી ડ્રેસ વાળા.
અને જેમ ભાવે અમને ગાળું દે છે. એટલે આ પોલીસનો આટલો બધો અધિકાર, આ ભાજપની આટલી બધી દલાલી કરવાની છે.
આ બાજુ આમ જુઓ જરીક, આ બાજુ બેન,
સત્તા કોઈની કાયમ રહી નથી ને રહેવાની નથી.
આ બાજુ જુઓ જરીક.
સત્તા સત્તાના તળિયા છાંટવાનું બંધ કરો, બંધ કરો સત્તાના તળિયા છાંટવાનું. કેટલી ગુલામી કરશો? એવું તો અમે હું ખોટું કર્યું હતું કે આ પોલીસે અમને લાફા માર્યા? અમે ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે, લાખો લોકોએ અમને વોટ આપ્યા છે અને અમને પ્રતિનિધિ બનાવ્યા છે. આ પોલીસના માર ખાવા માટે નહીં. જ્યારે અમે કામ કરતા હોઈએ ત્યારે ભાજપના ભાજપના નેતાઓ પોલીસને આ દલાલી કરવા આગળ મોકલી દે છે અને અમને મારામારી કરીને અમને જ્યારે હોય ત્યારે અમારી ધરપકડો કરાવે છે. જો આ પોલીસમાં આટલી બધી તાકાત હોય તો નાકે નાકે દારૂ નાટા હાલે છે, કરાવે બંધ. કેમ નથી એનાથી થતું? જ્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર કાંઈ પણ ઓપનિંગ કરતા હોય, કાંઈ પણ ખાતમુહૂર્ત કરતા હોય તો તરત જ દોડી આવે છે અને આતંકવાદી હોય એની જેમ એમની સાથે વર્તન કરે છે. આ ખૂણા પોલીસ છે. તમે જો, પાયલબેન સાકરિયા વિરોધ પક્ષના નેતાને ક્યારનું પેટમાં દુખે છે. ખૂણા ગામથી અમે નીકળ્યા ત્યારથી અમે કહીએ છીએ કે એમને હોસ્પિટલ લઈ જાઓ, હોસ્પિટલ લઈ જાઓ. આ એક કઈ સાંભળતા નથી. આજે કેમેરાની સામે તો બધા મોઢા ફેરવીને આમ બેઠા છે, બધા આમ મોઢા ફેરવી લીધા છે. નેટ દલાલી કરે છે ભાજપની, નેટ તળિયા ચાટે છે. શું આ મંત્રી અમને કોઈને ટુકડો ફેંક્યો છે તો એક પણ જવાબ દેવા તૈયાર નથી.
કાલે સવારે આ વિપક્ષ નેતાને કંઈ પણ વસ્તુ થશે તો એની જવાબદારી કોણ લેશે? આજે બેનની આંખમાંથી આંગુડા જાય છે, છતાંય કોઈને કોઈ સામું જોવા તૈયાર નથી. તો આજે આ બેનને કાલે કંઈક કોઈ તકલીફ થઈ જશે તો એના જવાબદાર આ લોકો રહેશે.
આજે છેલ્લા કેટલા સમયથી આ પુણામાં વિસ્તારની અંદર પચાસ બેડની જે હોસ્પિટલ છે એ બનીને રેડી છે, ત્યારે ભાજપના એકે મંત્રીઓને કે તંત્રીઓ કે સંત્રીઓ જે કાંઈ કયો કે દલાલો કયો કે કાળા કામ કરનારા કે હપ્તા ઉઘરાવનારા, આવા ભાજપના જે પણ લુખ્ખા લોકો છે એમને કોઈને ખબર નહોતી કે અહીંયા હોસ્પિટલ બનીને તૈયાર થઈ ગઈ છે. બોર્ડની અંદર, સદનની અંદર જયારે અમારા હોસ્પિટલ સમિતિના સભ્યો અને કોર્પોરેટરો આ બાબતનો અવાજ ઉપાડે ત્યારે આ લોકોને ઊંડે ઊંડેથી ભાન થયું કે હવે શરૂ કરી દેવું પડશે, નકર આ લોકો લોકાર્પણ કરી દેશે. હવે આજે જે હોસ્પિટલનું લોકાર્પણ કરવાનું હતું, જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરના ઓફિશિયલી આમંત્રણ હતું જ, તેમ છતાં આ વિસ્તારના ધારાસભ્ય કમ મંત્રી જે માત્ર ફાંકા ફોજદારીમાં જ માને છે અને ગેરકાયદેસર કામો કરવામાં જ માને છે, એવા મંત્રીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને કોર્પોરેટરનો ડર લાગ્યો, પોલીસને આગળ કરી. આ પોલીસને બીજું કાંઈ કામ નથી. આ પોલીસનું એક જ કામ છે, દારૂના હપ્તા ઉઘરાવો, ડ્રગ્સ વાળાને રક્ષણ આપો, બળાત્કારો થતા હોય એને રક્ષણ આપો, લુખ્ખાગીરી ચોરી થતી આવા ચોરોને રક્ષણ આપો. પણ જે જનહિતનું કામ થતું હોય ત્યાં ભાજપના ઈશારે દલાલી કરવા, ચાટુકારિતા કરવા, ટુકડો ફેંકવો એટલે ચાટવા માટે પૂજી જનારા લોકોને આગળ કરી અને અમારી જેવા જે ખરેખર જનહિત માટે લડતા હતા એવા તમામ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને કાર્યકર્તાઓની ધરપકડ કરી છે.
વિડીયો ઉતાર્યા છે?
હાલમાં જે ઘટના બની છે એમાં બે વ્યક્તિઓને ખરેખર વાગ્યું છે, પેટમાં વાગ્યું છે, પાયલબેનને, રત્નાબેનને માથા પર વાગી ગયું છે.
હાલો, વિડીયો ઉતાર્યો છે? હા,
તેમ છતાં અહીંયા જે પોલીસ છે એ પેલા રાવણ કેમ હસતો હોય એમ હસે છે.
મોકલો મોકલો એને. હાલો.
એમને એટલી શરમ નથી કે ખરેખર પેલા હોસ્પિટલ લઈ જઈએ, એ બધું જ ભૂલી અને પોતાને બટકું એટલો ફેંક્યો એ નીરે એ નીરું અને એ ચાટવામાં જ રસ છે. અને એક પણ પોલીસ વાળો અહીંયા ઉભા છે ડીસ્ટાફના કે છે, કોઈને રસ નથી.
એટલું જ નહીં, આ સમગ્ર વિષયને લઈને આપના પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવી છે તે પણ મેદાને આવે છે અને તેમના દ્વારા સીધી રજૂઆત છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરવામાં આવી છે. ક્યાંક દીકરીઓની સુરક્ષા ઉપર પણ સવાલ ઊભા કરવામાં આવે છે. વધુમાં ઇસુદાન ગઢવીએ શું કહ્યું તે પણ સાંભળીએ.
સુરતના અમારા આમ આદમી પાર્ટીના નેતા અને વિપક્ષ નેતા પાયલબેન સાકરિયા એમના વિસ્તારમાં પચાસ બેડની હોસ્પિટલના લોકાર્પણ સમયે જ્યારે એ કોર્પોરેટરો સાથે પહોંચ્યા ત્યારે ભાજપે પોલીસને ઇશારો કરીને આમની ઉપર અત્યાચાર કર્યો છે. પોલીસે ઢોર માર માર્યો છે. પોલીસે એટલું નહીં, એમને વાગ્યું, વાગ્યા બાદ એમને હોસ્પિટલે લઈ લઈ જવાનું હોય, એકસો આઠમાં લઈ જવાનું હોય, એના બદલે ભાજપના ઈશારે ભાજપની પોલીસ એમને બે અઢી કલાક સુધી ડિટેન રાખે છે. આ શું થઈ રહ્યું છે? માણસના જીવની કોઈ કિંમત જ નથી. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મારે કહેવું છે કે તમારા રાજમાં કોઈ દીકરીઓ સુરક્ષિત નથી. એક બાજુ તમે દીકરીઓ અને સુરક્ષાની વાત કરો છો અને બીજી બાજુ ચૂંટાયેલા પ્રતિનિધિઓને તમારી પોલીસ ઢીકાપાટું કરે છે અને એમને હોસ્પિટલ લઈ જવાના બદલે ફરીથી ડિટેન રાખે છે. આ થઈ શું રહ્યું છે? આ ખૂબ જ દુઃખદ છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણ કથળી ગયેલી છે. હું માંગ કરું છું મુખ્યમંત્રી શ્રી સાથે કે આમની ઉચ્ચ સ્તરીય તપાસ કરીને જે પોલીસ કર્મચારીઓએ ન માત્ર પાયલબેન પરંતુ બીજા અમારા કોર્પોરેટર સાથીઓ સાથે પણ ઝપાઝપી કરી છે. એમણે પણ લાફા માર્યા છે એવી મેં વાત સાંભળી છે. એમની ઉપર તુરંત કાર્યવાહી કરવામાં આવે, એમને ડિસમિસ કરવામાં આવે અને જરૂરી જે કાર્યવાહી છે એ પોલીસ તરફથી પણ થાય એ હું કમિશનરશ્રીને પણ વિનંતી કરું છું.
એટલે સુરતની અંદર એક હોસ્પિટલનું ઉદ્ઘાટન હતું ને એ જ સમયે જ્યારે આપના નેતાઓ પહોંચ્યા હતા ને તે સમયે ભાજપના ઇશારે તે લોકોની અટકાયત કરવામાં આવી છે તેવા આક્ષેપો પાયલ સાકરિયા દ્વારા મૂકવામાં આવ્યા છે અને ખાસ કરીને પોલીસ દ્વારા તે લોકોની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું છે, આતંકવાદી જેવો વ્યવહાર કરવામાં આવ્યો છે એવા પણ આક્ષેપો મૂકવામાં આવે છે અને પોલીસ હાથે કરીને તે લોકોને આમથી તેમ ફેરવી રહી હતી તેવા પણ આક્ષેપ મૂકવામાં આવ્યા છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ વાતની આજે સમગ્ર ઘટના સામે આવી છે તેમાં કયો નવો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.